નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાગાદોડી અને અસ્તવ્યસ્ત લાઇફસ્ટાઈલના કારણે શરીર પર ખરાબ અસર પડે છે. આના કારણે માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક સ્તરે પણ ઘણી સમસ્યાઓ થાય છે. તે જ સમયે એક્સરસાઇઝ ન કરવા અને ખોટા સમયે ખાવા પીવા જેવી આદતોને કારણે આ સ્વાસ્થ્ય સમસ્યાને ધીમે ધીમે મોટી બીમારીનું ફેરવાઈ જાય છે. જો કે આવી જ એક સ્વાસ્થ્ય સમસ્યા શરીરમાં બ્લડ કોલેસ્ટ્રોલનું હાઈ લેવલ છે. લસણ અને દૂધનું સેવન કરતી વખતે બેડ કોલેસ્ટ્રોલ અને આ ઉપરાંત ટ્રાઇગ્લિસરાઇડનું લેવલ પણ ઓછું થઈ જાય છે. સાથે જ તે શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ અને ગુડ કોલેસ્ટ્રોલનું ત્યારે લેવલ પણ સુધારે છે. જો કે લસણમાં વિટામિન બી, સી અને સેલેનિયમ અને મેગ્નેશિયમ અને કેલ્શિયમ જેવા પોષક તત્વો હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ અને બળતરા વિરુદ્ધ ગુણત્વ હોય છે અને તેમાં દૂધમાં protein, calcium, vitamin A, D, K અને ઈ મળી આવે છે. આ ગુણો એકસાથે સ્વાસ્થ્ય લાભ આપી શકે છે. લસણવાળું દૂધ ડાયાબિટીસ પણ ફાયદાકારક છે. ત્યારે મિત્રો, તેનાથી સુગર લેવલ કંટ્રોલમાં રહે છે. દૂધમાં ખાંડ ન ભેળવો તો કેટલાક લોકો દૂધ પીધા વગર પછી ગેસ ફરિયાદ કરે છે. લસણવાળું દૂધ મેટાબોલિક રેટ વધારીને કબજિયાતની સમસ્યા દૂર કરે છે. આનાથી પેટમાં ગેસ, ખેંચાણ, પેટનું ફૂલવું અને અપચો જેવી રાહત મળે છે. શરદી અને ઉધરસની સમસ્યા પણ રાહત આપે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.